ગુજરાતની સંસ્કારી નગરી તરીકે ઓળખાતા વડોદરા શહેરમાં ફરી એકવાર શાંતિ ભંગ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં દૂધવાળા મહોલ્લામાં ગાડીના હોર્ન વગાડવાને લઈને મોડી રાત્રે બે જૂથો વચ્ચે શરૂઆતમાં શાબ્દિક બોલાચાલી થઈ હતી, જે બાદ બંને કોમના ટોળા સામસામે આવી ગયા હતા અને ઝઘડો શરૂ કર્યો હતો. જેની જાણ થતાં પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને પરિસ્થિતિ કાબૂમાં લઈ લીધી હતી. સમગ્ર મામલે પોલીસે આરોપી કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે. વર્ષ બે હજાર અઢારમાં સુરતના બિલ્ડર શૈલેષ ભટ્ટનું અપહરણ કરી ગાંધીનગરના એક ફાર્મ હાઉસમાં ગોંધી રાખીને બસો બિટકોઇન પડાવી બત્રીસ કરોડની ખંડણી માગવામાં આવી હતી, જે કેસમાં ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચે પૂર્વ બીજેપી એમએલએ નલિન કોટડિયા, તત્કાલીન અમરેલી જિલ્લા પોલીસ વડા જગદીશ પટેલ, તત્કાલીન Amreli L C B P I Anant Patel, C B I inspector Sunil Nair, વકીલ કેતન પટેલ તેમજ અન્ય પોલીસ કર્મચારીઓ મળીને ચૌદ લોકોની ધરપકડ કરી હતી. ત્યારે આ કેસ અમદાવાદની સિટી સેશન્સ કોર્ટની એસીબીની સ્પેશિયલ કોર્ટમાં ચાલી જતા આ તમામ આરોપીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા પોલીસ બેડામાં મોટો ફેરફાર કરતા એક સાથે એકસો અઢાર પીએસઆઈની બદલીના આદેશ કરવામાં આવ્યા છે. તાજેતરમાં જ ગુજરાત પોલીસમાં એકસો સોળ આઈપીએસ અધિકારીઓની બદલી અને બઢતી કરવામાં આવી હતી, જે બાદ ગુજરાતમાં નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા હતા. ત્યારે હવે ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય દ્વારા રાજ્યના એકસો અઢાર બિન હથિયારધારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની બદલીના આદેશ કરવામાં આવતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે.